ભાઈ, હું નથી અર્જનભાઈ બોલતો, મૂકને ફોન ભાઈ.
એમ અર્જનભાઈ, એમ તમે ફરી જાવ એમ ન હાલે ભાઈ. તો પેલા તમારે છે ને ત્રેવડ ન હોય ને તો ઓર્ડર લખાવા ન હોય.
હું ની વાત કરતો નહીં.
ભાઈ ફોન હું લેવા કાપી નાખો?
ભાઈ, ફોન મૂકને ભાઈ, એના પાછો ક્યાં ફોન કરે? તમારા નંબર મૂકને સાહેબ ને ભાઈ.
નહીં નહીં ભાઈ, તમે લાડવા લઈ જજો નકર મજા નહીં આવે.
લાવે તો ફોન મૂકને ભાઈ.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો પહેલાં તો કેમ છો બધા, મજામાં?
નહીં.
જો કે મજામાં જ હશે તો જ મારો વ્લોગ જોવા આવ્યા હોય ને. તો થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આ વિડીયામાં આપણે શું કરવાનું છે. આપણે કંઈ આ વ્લોગ નથી, પ્રેન્ક કોલ છે. એ પણ પ્રેન્ક કોલ કોને કરવાનો છે? Cute Kananને. અમારે બધાની બહુ કમેન્ટ હતી ને, cute Kananને પ્રેન્ક કરો. હાલો આજ ઉપર લઈએ cute Kananને. પણ જોકે એને મારે કોઈ દિવસ કોલમાં વાત નથી થઈ એની હારે, એટલે આમ તો એ મારો અવાજ ઓળખી પણ નહીં શકે. ઇન્સ્ટામાં બે ફ્રેન્ડ છે બહુ મોટા, એમાં વાતચીત અમારે થયા કરે લગભગ. એમાં વિડીયામાં મારો કદાચ એના લીધે અવાજ વર્તી જાય તો વર્તી જાય, બાકી આમ ફોનમાં કોઈ દી વાત નથી થઈ. પણ તોય આપણે ટ્રાય મારીએ, આ પકાવવાનો છે એને હમાય. તો આપણે છે ને હાલો cute Kananને ફોન કરીએ હવે. કરવો ને?
मैं नहीं बताऊंगा।
ઓર આવી આવો. હલો
હાલો,
અર્જનભાઈ,
કોણ બોલો? તો
એમ કહો કે તમારા ઓલા દસ કિલો લાડવા થઈ ગયા એટલે કાલે લઈ જાઓ ને.
હું ભાઈ અર્જનભાઈ નથી બોલતો ભાઈ,
તો કોણ બોલો?
હું વિજયભાઈ બોલું.
તમે કાલે અહીંયા આવીને ઓર્ડર દઈ ગયા, નંબર લખાવ્યો તમે આવડો.
લાડવા પણ ક્યાંથી લાડવા લીધા હોય તો હોય ને, પણ હું અર્જનભાઈ બોલતો જ નથી ભાઈ.
તમે આ કાલ નંબર લખાવી ગયા ચિઠ્ઠીમાં આવડો.
ના ના ભાઈ, તમારો રોંગ નંબર થાય છે.
અરે રોંગ નંબર ક્યાંથી હોય? દસ કિલો લાડવા તમે ઓર્ડર આપ્યો, હવે અત્યારે થઈ ગયા લાડવા. તમે કહેતા નતા કે મારા છોકરાની હગાઈ છે, કાલ જોવા આવે છોકરાને?
તો મારા લગ્ન જ ક્યાંથી છોકરા હોય ભાઈ.
એવું થોડુંક છે કે લગ્ન થયા હોય તો છોકરા હોય.
નહીં નહીં ભાઈ, તમારો રોંગ નંબર થાય.
ના ના ભાઈ, એમ નો હાલે ને ભાઈ.
ક્યાંથી
રોંગ નંબર ક્યાંથી હોય? આ તમે ચિઠ્ઠીમાં તમે નંબર એડવાન્સ તમે સો રૂપિયા આપ્યા.
કેટલા આપ્યા?
હે
એડવાન્સ પૈસા આપ્યા એમ?
હા, તમે સો રૂપિયા આપ્યા, પછી દસ કિલો લાડવા તમે એમ કીધું કે ઓર્ડર હું દેતો જાઉં ને કાલ સવારમાં લેવા આવવા.
અરે ભાઈ, તમારા નંબર લખવામાં ભૂલ થઈ હશે.
હું અર્જનભાઈ નથી બોલતો.
હવે ખોટા તમે એમ કરો માં યાર, અમારે અમારે કેવડી નુકસાની જાય તમને ખબર છે?
એ વાત તમારે સાચી, પણ હું પણ અર્જનભાઈ બોલતો નથી, ક્યાંથી તમને લાગવાનો? તમે પાછા એમ કહો છો કે તમારા છોકરાના મારા લગ્ન નથી થાય.
તો પણ તમે એમ ફરી ઓર્ડર લખાવીને તમે ફરી જાઓ એમ થોડું હાલે. અમારે કેવડી નુકસાની જાય, અમારે શેઠને શું જવાબ દેવો
એમ નહીં, પણ તમારે ધ્યાન રાખવું જોઈએ ને ભાઈ નંબર લખવામાં.
યાર?
અર્જનભાઈ કોણ?
પણ તમે કાલે હરુભરું આવીને ઓર્ડર લખાવી ગયા, દસ કિલો લાડવાનું કીધું તમે કે કાલે સવારમાં આવીને હું લઈ જાઉં. આ તો ઓર્ડર તમે આપ્યો છે, અમે લાડવા તૈયાર થઈ ગયા. મેં કીધું હાલે અર્જનભાઈને ફોન કરી દઉં.
अबे साले, तभी मेरा।
તમારે નંબર લખવામાં ભૂલ થઈ ભાઈ.
ના ના ભાઈ, ભૂલ તમારી થઈ. હવે તમે તમે અર્જનભાઈ જ બોલો ને
હું અર્જનભાઈ નથી બોલતો ભાઈ.
કે એના ભાઈ બોલો?
હા ના, એનો ભાઈ, મારા ભાઈનું નામ
તમારા ભાઈનું તમારા ભાઈનું નામ અર્જનભાઈ છે?
નહીં નહીં, મારા ભાઈનું નામ છે અક્ષયભાઈ.
તો તમે જ બોલતા લાગે, પણ તમે તમારે લેવા નહીં આવો હોય ને એટલે તમે એમ ખોટું બોલતા લાગે.
મારે લઈને હું વાંધો, પણ હું અર્જનભાઈ બોલતો જ નથી તો હું કરું?
તો તો તમારે ઓર્ડર શું લેવા દેવો જોઈએ? તો
તો હું અર્જનભાઈ હોય તો હોટલ આપું જ તમને ભાઈ. તમે કેવી વાત કરો?
તો અમારે કેવડી નુકસાની થાય હવે તમે લાડવા લેવા ન આવો તો.
એમાં હું શું કરું? તમારો ધંધો લઈને બેઠા હોય, અમે તો હું કઈ કરી જાઓ.
એ કાંઈ નહીં, હવે અમારે ન જો અમારે બહુ મોટી નુકસાની થાય. અમારે શેઠને શું જવાબ દેવો? સવારે તમે લાડવા જોઈ જાય લઈ જાય.
હું પણ અર્જનભાઈ બોલતો નથી, ક્યાંથી લાડવા લઈ જાઉં? તમે ક્યાંથી બોલો છો? એવું તને
અમે હાજના ટીંબાથી,
ક્યાંથી
હાજના ટીંબા,
વિચાર?
ઓલા લાંબા ટીંબાની બાજુમાં.
મેં તો નામે પહેલી વાર આવ્યું તમારું. આજના
હવે તમે કાલ આવીને ઓર્ડર લખાવી ગયા તો યાર ખોટું બોલો.
એમ નહીં, પણ તમારા નંબર લખવામાં ભૂલ થતી હશે ભાઈ.
ભૂલ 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 કાંથી થતી હોય? તમે નંબર આપ્યા એ અમે સિટીમાં લખાયો હોય.
તો ફોન મૂકો ને ભાઈ, કામ કરવા ગયા ને હું ભાઈ હેરાન
ફોન ક્યાંથી મૂકે યાર? અમારે કેવડી નુકસાની જાય.
પોતાની જાય, પણ એમાં હું શું કરું કયો?
કેમ તમારા છોકરાને જોવા નથી આવતા?
છોકરાને પણ મારા લગ્ન થયા હોય તો છોકરા જોવા આવે ને.
તમે તો યાર વાતે વાતે ખોટું બોલો હો. પણ હવે
હું એના ભાઈ હું કામ ખોટું બોલીને મારે ક્યાં જવું ભાઈ?
તમે મને એમ કીધું હતું કે તમે આવજો, મારા છોકરાને કાલે જોવા આવે, હગાઈ છે, લાડવા લઈને.
મારા લગ્ન મારા લગ્ન જ થઈ ગયા ભાઈ, હું કુંવારો. મારે છોકરા ક્યાંથી
તો તમે લાડવા લઈ જાય તો બીજું બધું જવા દો ને હવે.
લાડવા ક્યાંથી પણ લઈ જાઉં? પણ મારે શું કરવા લાડવા? હું અર્જનભાઈ થોડો બોલું છું, તમારે અર્જનભાઈને ફોન કરવાનો હોય.
તમે તમે ઓર્ડર આપ્યો તે તમને અમે ફોન કર્યો, બાકી અમારે તમારો
ઓર્ડર આપ્યો બરાબર, તો અર્જનભાઈને ફોન કરો ને તમે યાર.
અર્જનભાઈને તો ફોન કર્યો.
અર્જનભાઈ થોડો બોલે, આ રોંગ નંબર થાય.
રોંગ નંબર ન હોય ને, રોંગ નંબર આપ્યો હોય એમાં ફોન કરીએ અમે તો.
નંબર તો એમ તો તમારે લખવામાં ભૂલ થઈ હોય નંબર ભાઈ.
લખવાના તમે બોલ્યા એ અમે લખે.
હું હું બોલું પણ એમ નહીં, તમારે અર્જનભાઈ ને તમારે ત્યાં આગળ પૂછી લેવો, બરાબર?
હા ભાઈ અર્જનભાઈ, તમે ખોટી મજાક કરો મને યાર, કે કહું તો ખરા સવારે લઈ જાઓ ને લાડવો.
એટલે ભાઈ હું અર્જનભાઈ નથી બોલતો, ક્યાં મગજ કરવા?
એ યાર ઘડીક હવે આમ હોય એમ કે તો તમારે શું કઈ છોકરાને નથી ના પાડી દીધી?
એટલે ભાઈ પણ મારા લગ્ન જ થઈ ક્યાંથી છોકરા આવી એમ પણ તમે સમજાય?
તમે એક કર એમ કહો કે મારે બે છોકરા છે ને મારા લગ્ન થઈ ગયા ને, તો એવડી ઉંમરમાં કઈ તમારા લગ્ન ન થઈ ગયા? તમે કે ડોહા જેવા તો લાગો એક તો.
ના ના, એલા ભાઈ હું કુંવારો છું ભાઈ.
કુંવારાના છોકરા થોડાક હોય.
એમ તો કહું છું હું કુંવારો છું, મારે થોડા છોકરા છે.
તો ભાઈ એટલે તો કહો કે તો તમે એના ભાઈ તો નથી બોલતા ને?
નહીં, મારો ભાઈ નથી, મારો ભાઈ મારી કરતા નાનો.
એનું નામ અર્જનભાઈ
ના ના, એનું નામ અક્ષયભાઈ.
છે. તો તમે ક્યાંથી બોલો?
હું સુરત થી બોલું.
સુરતથી બોલો?
હા.
મને એવું લાગે તમે લાડવા લેવા નથી આવવા ને તમે ખોટું બોલો.
એલા ભાઈ એને ફોન કરી તમે મૂકો ને ફોન યાર,
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा है।
હેરાન કરતા.
ભાઈ એવું ન કરો યાર, મારે શેઠને શું જવાબ દેવો? અમારે કેવડી નુકસાની જાય, મારો અડધો પગાર કપાઈ જાય.
તમારે જોવાનું હોય ને, આ નંબર લખાવો તે હરખું જોઈ લેવાય, નકર એવું લાગે ફોન કરી લેવાય, આ તમારો નંબર છે કે તમે આવી રીતે
તો પણ નંબર તમે દીધો એ આ નંબર અમે એમાં ફોન લગાડ્યો. આ તો સારું થયું ને મેં અત્યારે ફોન કર્યો, નકર તો સવારે હું તમારી વાટ જોયા કરત ને બપોર સુધી.
ફોન મૂકતા ભાઈ. તો તમારા અર્જનભાઈ તમારા લાડવા લેવા આવશે ને તો એ તમે કહી દો.
હા એ તો મને એમ થયું કે અત્યારે ઓર્ડર તૈયાર થઈ ગયો, હાલ અર્જનભાઈને કહી ગયા હોય અત્યારે હુજ્યા ને હોય ને તો
હું હું અર્જનભાઈ નથી બોલતો ભાઈ, અને મારા કે લગ્ન પગન ત્યાં નથી.
એ મારે કંઈ નહીં જવાનું. તમે છે ને સવારે લાડવા લઈ જજો, નકર તમે આમાં એડ્રેસ એ લખાવેલું છે તો એડ્રેસ એ તમારે લાડવા પૂગી જાય, પૈસા તમારા એના ઘેર આવીને પછી ઝાપટું મારીને લેવું અમે.
ફોન આપો એટલે ધમકી બમકી આપો.
હા તો તમારે ઓર્ડર ન લખાવાય ને ભાઈ. તો
હું પણ ક્યાં તમારું ગામનું નામ મેં પહેલી વાર આવ્યું, હું ક્યાંથી ઓર્ડર લખાવો? હું અર્જનભાઈ નથી બોલતો ભાઈ.
તમે અહીંયા અમારા ગામના અમારા ગામના ઝાપે જ અમારી દુકાન છે, ત્યાં તમે આવીને ઓર્ડર લખાવી જાય તો તમારે ઓર્ડર નતો લખાવો ને નતા લાડવા લેવા હોય તો.
હું અર્જનભાઈ બોલતો નથી એના ભાઈ, કેટલી વાર કેવું? ફોન મૂકો ને ભાઈ, તમે હેરાન કરતા. કામ કરવા ગયો અત્યારે હું ઓફિસે.
તો તમારું નામ શું છે
મારું નામ વિજયભાઈ.
ભાઈ? મજાક કરો મને યાર,
મને મારું નામ વિજયભાઈ છે, બધા મને કાનો કે ઓળખે મને.
તમે અર્જનભાઈ જ બોલો, પણ મને એવું લાગે તમારે લાડવા નથી લેવા આવે ને તે તમે એમ કરો.
મારે તમારો ધંધો લઈને બેઠા, હું ધંધો કરું છું ભાઈ. હું અર્જનભાઈ બોલતો નથી, એક વખત કીધું તમને કહું.
તો પ્રેમથી માની જાઓ ને ભાઈ, મગજ ક્યાં ખરાબ.
તમે થોડા કઈ અમારી જેમ લાડવાનો ધંધો કરો.
લાડવાનો નથી કરતા, પણ તમે અમે ધંધો તો કરીએ છીએ ને.
શું ધંધો કરો તમે?
હું હીરામાં
હા તો અમે લાડવાનો ધંધો કરીએ, તમે લાડવાનો ઓર્ડર દઈ ગયા તો હવે તમને તમારે લેવા આવવા પડે ને.
લાડવા જાય પણ હવે હું અર્જુનભાઈ નથી બોલતો. ફોન મૂકને ભાઈ,
એ કાંઈ હવે અમારે બીજું કાંઈ નથી સાંભળ્યું. તમે છે ને લાડવા લઈ જજો, નકર મજા નહીં આવે.
ફોન મૂકને ભાઈ, હું અર્જુનભાઈ નથી બોલતો. ક્યાં હેરાન કામ કરો.
ફોન ક્યાંથી મૂકે? આ કંઈ થોડુંક કંઈ એક કિલો ને બે કિલો છે, દસ કિલો લાડવાનો ઓર્ડર દઈને તમે પાછા ના પાડો.
હા ભાઈ, એમ નહીં તો તમારે ધ્યાન રખાય ને ભાઈ, નંબર લખો.
તો અમે શું ધ્યાન રાખીએ? અમે ધંધો લઈને બેઠા, તમે અમારા ઘરાક કહેવાય, ઘરાક કહે એમ અમારે તો ઓર્ડર લખવો પડે.
અર્જુનભાઈ અર્જુનભાઈ તમારો નંબર લખ્યો હોય બરોબર, એમાં ભૂલ થઈ ગઈ હોય તમારા લખવા.
ભૂલ ન થાય ને ભાઈ. તમે જે નંબર આપ્યા એ નંબરમાં અમે ફોન કર્યો ને તમારું નામ અર્જનભાઈ, એટલે અર્જનભાઈને જ ફોન કર્યો.
અર્જુનભાઈ ક્યાંથી હોય એમાં તમારે ભૂલ થાય ભાઈ.
હા ભાઈ, આમાં લખેલું જ છે અર્જનભાઈ સુરતવાળા,
હવે સુરત વાળા ક્યાંથી હોય?
કે આમાં લખેલું જ.
હમણાં તમે હવે તો બીજું કામ કહેતા
ના ના, એ તો મારું ગામ છે ને, તમે મારા ગામનું કીધું હતું, તમારું ગામનું મેં ક્યાં કીધું?
હા, તમારા ગામમાં જ હોય ને તમારા અર્જુનભાઈ.
અમારા ગામમાં તો તો અમે તમને ફોન શું લેવા કરીએ? ઘેર આવીને ન લાડવા દઈ જાય.
પણ ગોપાલભાઈ શું હેરાન કરો?
એમ નહીં, તમે એમ કહો ગામમાં અર્જનભાઈ હોય, ગામમાંથી ઓર્ડર લખાવેલો હોય તો તમે ગામમાં ન હોય ને તો ફોન શું લેવા કરીએ?
હા,
ઘેર જઈને ન લાડવા દઈ જઈએ.
તમે નંબર મિસ્ટેક થાય છે ભાઈ.
નહીં નહીં ભાઈ, તમે લાડવા લઈ જજો, નકર મજા નહીં આવે.
લાવે તો ફોન મૂકશે ભાઈ.
ફોન ક્યાંથી મૂકે ભાઈ? આ કઈ એક કિલો બે કિલોનો સવાલ છે?
મગજની નસ જવામાં તમે અત્યારે ભાઈ ફોન મૂકો.
આ પણ મારી વાત સાંભળો ભાઈ, આ દસ કિલો લાડવા છે, આ કઈ ફેંકાય નહીં કે ખવાય નહીં એવું છે.
કામ કરો. તો તમારો ધંધો ભાઈ, તમારે જોવો,
કા પછી ગમે બીજો ઓર્ડર અમને દેવરાઈ ગયો તો ના અમે દસ કિલો લાડવા દઈ દઈએ. આ ખાવા કેમ અમારે દસ કિલો કે નાખવા ક્યાં?
તમારે જોવાનું છે, તમારો ધંધો છે ભાઈ, તમારે ક્યાં
બે લાડવા ખાઈએ તો હું હું તો બે લાડવા ખાવ ધરાઈ જાઉં.
મેં થોડું કીધું તમે કેટલા લાડવા ખાવ, ગમે એટલા ખાવ, તમારે જોવાનું ભાઈ.
તમે તમે કેટલાક લાડવા ખાઈ શકો આમ?
હું ગમે એટલા ખાતો હોય ભાઈ, તમારે ક્યાં જોવું?
ના એમ નહીં, આમ કેટલાક લાડવા કેટલાક ખાવ?
હું ગમે એટલા ખાતો હોય, તમારે થોડું જોવાનું.
તો પછી આ દસ કિલો લાડવા લઈ જાઓ કે તમારા છોકરાને હગાઈ બંધ રહે.
ભાઈ મારા મારા લગ્ન જ નથી ગયા તમે ક્યાંથી લગ્ન છોકરા
ખોટું હું લેવા બોલો? તમારે પણ પાછા હજી આ ઘટપણે પાછા કરવા લાગે.
ઘટપણ નથી ભાઈ, હું હજી બાવીસ વર્ષનો.
તમારે ધોળા થયા તોય પાછા લગ્ન કરવા લાગે.
મેં તમે જે વાત કરો બીજો હશે ભાઈ, હું બીજો છું ભાઈ. તમે છે ને
એ બધું એ બધું જવા ગયો. તમે છે ને સવારે છે ને આપણે આઠ વાગે દુકાન ખુલી જાય, તમે સાડા આઠ વાગે છે ને લાડવા લઈ જજો, બીજું બધું જવા દો.
હું ભાઈ ક્યાંથી લેવા આવું? વર્ધનભાઈ હોય તો દઈ દઉં.
હવે એટલી બધી પછી બહુ ન ઓલું હોય, તમારે કાંઈ પ્રોબ્લેમ હોય તો કહી દો હાલો, તો પછી અમે કૂતરાને નાખી દઈએ લાડવા.
તમે અત્યારે ફોન કરો એ જ મારો પ્રોબ્લેમ છે. ક્યાં મગજની સાઈડ કહેવાય. એટલે મેનેજર કીધા હતા હવે અહીંયા તમે આવો ફોન.
તો તમે નંબર આપ્યો, ફોન તો અમારે કરવો પડે. આ તો સારું ગયું ને કે સવારે તો હું તો તમારી વાટ બેહો રહું ને, હું તો દુકાને ને દુકાને કે આગળ અર્જનભાઈ આવી ગયા લાડવા લેવા.
અમારે જવાનું હોય ને ભાઈ, અમારે થોડું જવાનું, તમારો ધંધો છે. તમારે બધું સમજી વિચાર કરવાનું.
હા તો ભાઈ એમ કોક કોકના ધંધામાં પાટો ન મરાય ને મારો ભાઈ, તમે ઓર્ડર લખાવીને પછી
તમે અમારે તો હું ક્યાંથી હોટલ લખાવું છું? મેં હોટલ લખાવતો હું કહી દઉં ને.
તમારે તમારે છોકરા છે એમ અમારે અમારે બાયું છોકરા છે, અમારે ભીખા રહી ને.
ના ભાઈ, હું મારા લગ્ન નથી થયા. કેટલી વાર કેવું?
ખોટું બોલો મને ભાઈ, તો એમને એમ તમે કીધું કે મારા છોકરાને જોવા આવે તો મારા હાટુ દસ કિલો લાડવાનો ઓર્ડર લખી નાખો એમ.
અહીં કોઈક બીજા હોય એ નંબર લખાઈ ગયું, કોઈક બીજો એમાં હું શું કરું? હરખો નંબર ચેક કરીને લખવો જોઈએ.
ના ના, એ તમારી ભૂલ છે ભાઈ.
ફોન મીટને ભાઈ,
ફોન કાથી મૂકે ભાઈ?
મગજનું ધ્યાન રાખજે. ફોન મીટ ભાઈ, કોણ બોલે?
હું એટલે તમે ઓર્ડર લખાવી દે પાછા ને એમ કહું કોણ બોલે એમ.
ના ભાઈ, હું નથી અર્જનભાઈ બોલતો. મૂકને ફોન ભાઈ.
એમ અર્જનભાઈ, એમ તમે ફરી જાવ એમ ન હાલે ભાઈ. તો પેલા તમારે છે ને ત્રેવડ ન હોય ને તો ઓર્ડર લખાવવા ન હોય
હું હા, ની વાત કરતો નહીં
जली ना तेरी भी जली ना।
તો લાડવા લઈ જજો.
લાડવો પર પેલા ભાઈ મૂક ફોન યાર. હું ક્યાં અર્જનભાઈ નથી બોલતો? નંબર ચેક કરીને લગાય પાછો ફોન.
કાપી નાખ, કાંઈ નહીં, પાછો કરી આવે ને અણી કાઢ લેવાની છે પૂરેપૂરી. ભાઈ ફોન હું લેવા કાપી નાખો
પેલા ભાઈ ફોન મૂકને ભાઈ, એના પાછો ક્યાં ફોન કરે? બ્લોકમાં નથી દેવું.
તમે? ફોન હું લેવા કાપી નાખો? કે હા નાનો જવાબ દઈ દો ને, સવારે લેવા આવ્યો કે નહીં આવો?
ભાઈ, હું અર્જનભાઈ નથી બોલતો તો ભાઈ, નંબર ચેક કરીને ફોન કરે, ફોન ન કરતો.
તો તમે પાકો જવાબ દઈ દો એ પ્રમાણે તો હું શેઠને કહું ને તો અમારે કઈ નુકસાની કેવડી આવે એ તમને ખબર પડે.
તમારે જોવાનું ભાઈ, તમારે
તો તમે આવ્યો કે નહીં આવો સવારે લાડવા લેવા?
પેલા ભાઈ તું ફોન કર્યો એના તું લગાય તો હરખો નંબર જોઈને જો ભાઈ, તું નંબર ચેક કર પેલા તું હરખો.
તમારો અવાજ અવાજ તમારો અવાજ જાણીતો છે.
એમ જાણી તો તો કોણ બોલ?
તમે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવો કે નહીં?
હા
તો ગમની શાયરીના વીડિયો બનાવો
હા, તમે કોણ?
તો તમે અર્જનભાઈ નથી બોલતા લાગતા.
એમ તો કહું છું અર્જનભાઈ ના બોલતો. તમને સત્તરસો ને આઠ વાત તો કીધું તો
તો તમે કોણ બોલો?
હું બોલું છું ચાલો.
હા તો એકાદી શાયરી સંભળાવો ને.
એટલે હું કઈ ખબર કઈ નવરો શું કઈ
તમારા પૈસા થઈ લઈ લેજો.
અમે પૈસા આટલું.
વીડિયો નથી બનાવતા.
તો તમે મને નથી ભરતતા.
હું તમને ન ઓળખ.
અરે યાર બહુ ગેરી હું આ તો આપણે સંબંધી નીકળ્યા યાર.
કોણ બોલો પણ નામ બોલો તો.
અરે યાર તમારા ગુરુનો ખાસ ફ્રેન્ડ છે એટલે તમારા સેલાનો.
ભૂમિયા બોલે.
<laughs>
મને ક્યાં નથી ક્યાં તું
ઓળખી ગયો?
હું બોલતે ભાઈ, હા એલા ભાઈ છે તો બહુ
પેલા મારો અવાજ ન ઓળખી ગયો?
અવાજ એમાં ભાઈ એમ બ્લુટૂથ ચડાવે ને તો ટપો ન પડે.
એ કાંઈ નહીં, વધારે લાડવા લઈ જજે સવારે.
મારે લાડવા લઈને મારો મગજ તો બહુ થઈ ગયું, ગાડું થઈ ગયું. આપણે કોણ રહ્યું અત્યારમાં? એક તો મેનેજર એનો ઉપાડો લે કે હીરા હતા હીરા હતા બનાવવા, એમાં પાછો તો
ભાઈ એમાં એવું નથી, તારી બહુ કમેન્ટ હતી મારા યુટ્યુબમાં કે ભાઈ ક્યુટ કાનાને પ્રેમ કરો. મેં કીધું અત્યાર સુધી કોઈ ફોન નથી કર્યો ક્યુટ કાના, વાત નથી કરી, હાલો ને હવે કરી લઈએ. મેં કીધું
આપણે ક્યાં હોય હવે ઓછી વાત થાય.
તો મારા સબસ્ક્રાઈબરને હવે કાંઈક જરાક જાડા મોટું કહી ગયો હવે.
તો અમારા ભાઈ મિલુભાઈની ચેનલ ને તમે લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ઇંગ્લિશમાં ઓલું શું કહેવાય, સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ વાહ, સારું લ્યો ભાઈ, હવે છે ને લાડવા ન લેવા હોય તોય કાંઈ વાંધો નહીં હવે.
અને હા, અમારો રવિવાર છે, હું તને કઈ ભાઈ
હા રવિવારે મેળા આવે.
સારું વાત ભાઈ.
થઈ ગયો ને ક્યુટ કાના એ પ્રેમ આમ જોઈએ. હાલો તો હવે છે ને આપણે અહીંયા વિડીયાને પૂરો કરી નાખીએ. તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો પાછા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને હવે કોને પ્રેન્ક કરવો એ હવે ન કહેતા, કેમ કે હવે પૂરું કરી નાખીએ. હવે કાંઈ વાંધો નહીં, અંદર કહેજો નહીં કોને પ્રેન્ક કરવો એમ. નવા હોય તો પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે દસ હજાર સબસ્ક્રાઈબ આપણે પૂરા કરવાના છે ફટાફટ. જય માતાજી.